મિત્રો, આપ જોઈ રહ્યા છો કાકડકુવામાં જે ખેરની ચોરી થઈ રહી છે વારંવાર, એ કોઈ સરકારી અધિકારીઓ દ્વારા મિલીભગત થાય છે કે કાકડકુવાના કોઈ ચોરો દ્વારા થાય છે એ આપ રૂબરૂ નિહાળજો. આ પહેલો ખેરનું થડિયું છે, એ ચોરી કરતાં પકડાઈ જાય એમ કરીને આખું આમ દાટી દેવામાં આવે છે, આ રીતે દાટી દેવામાં આવે છે. અને નંબર બે તમને બતાવું બીજું, ચાલુ કરો. આ નંબર બે, હાલે તાજા કટિંગ કરાયેલા ખેરો છે. એ ઘણા સમયથી સરકારી તંત્રને જાણ કરવા છતાં પણ એ લોકોના મિલીભગતના કારણે આવી ગ્રામ પંચાયતની પ્રોપર્ટીને નુકસાન કરી રહ્યા છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ત્રીજો ખેર છે, જે એકદમ હાલે બે દિવસ પહેલાં કપાયેલો લાગે છે. આ ચોથા નંબરનો ખેર છે અને જે એના જલાવ લાકડા છે, કટિંગ થયેલા છે, એ આમ સાઈડ પર ફેંકી દેવામાં આવ્યા છે. આ જો આપ જોઈ નિહાળી રહ્યા છો, જે સાબિત કરે છે કે ખરેખર કાકડકુવાની પ્રોપર્ટીને નુકસાન, ભારે નુકસાન કરી રહ્યા છે બે નંબરના લોકો. આ પાંચમો ખેર છે મિત્રો. આ છઠ્ઠો ખેર છે. ખેરની ચોરી થતી પકડાઈ રહી છે. આ સાતમો ખેર છે મિત્રો. હજી પણ ઘણી ઘણી ચોરી સામે આવવાની સંભાવના છે. આ આઠ નંબરનો ખેર છે.
તો મિત્રો, કાકડ સરકારી તંત્રને એક જ અમારી સલાહ છે કે આવી ચોરી થતી અટકે. વારંવાર અમારી ફરિયાદ હોવા છતાં પણ સરકારી તંત્ર આંખે પાટા બાંધી બેઠી છે. આ નવ નંબરનો ખેર છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કાકડકુવામાં જે ખેરના લાકડાની ચોરી થઈ રહી છે એ આપ નિહાળી રહ્યા છો. વારંવાર તમને દર્શાવી રહ્યો છું. એમાં હાલમાં તાજા વૃક્ષારોપણ થયા છે. આ તાજા વૃક્ષારોપણ થયા છે. આ વૃક્ષારોપણના છોડવા છે. આ વૃક્ષારોપણ હાલે તાજું રોપવામાં આવ્યું છે અને વૃક્ષારોપણ જ્યારે થયું છે એના એકથી બે દિવસમાં ચોરી પણ થઈ છે મિત્રો. તો સરકારી તંત્ર, અમારી ગ્રામ લોકોની એક જ રજૂઆત છે, સરકારી તંત્ર જાગૃત થાય અને આવી ગામ દરેક જગાએ ચોરી થતી અટકે. આ જો આ છોડવા તાજા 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 છોડવાનું રોપાણ થઈ રહ્યું છે, આ હાલનું છે. અને જે જલાવ લાકડાઓ પકડાઈ નહીં જાય એ ખાતરે જે લાકડાઓ નાખવામાં આવ્યા છે તે આપને દર્શક મિત્રો દર્શાવી રહ્યો છું. મિત્રો, ચોરી ના થાય એટલે આવો કાદવ ઉપર ઢાંકી દેવામાં આવે છે. આ જો આપ, આ જો આ ખેર આ તાજો છે એકદમ. આ દસમા નંબરનો ખેર છે. લાકડા આ જે જલાવ લાકડા છે આવા ફેંકી દેવામાં આવે છે કે જેથી કરીને ચોરી પકડાઈ ના જાય. આ જો આ આ તાજા લાકડા છે. આ જો ચારેય ખૂણે વાડની ચારેય તરફી જલાવ લાકડા પાથરી દેવામાં આવ્યા છે, જે સાબિત થાય છે કે ખરેખર ચોરી થાય છે.